શ્રી
શ્રી ગણેશાય નમઃ.
શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સીતારામનું સ્મરણ કરતા ભરતજીની આંખમાંથી આંસુ નીકળતા હતા. ભરતચરિત્રમાં તુલસીદાસજીને પણ સમાધિ લાગી છે. લોકોને ખાત્રી થઈ કે ભરતજી પ્રેમની મૂર્તિ છે. બધાને આનંદ થયો. તમે રામને મળવા જશો તો અમે પણ તમારી સાથે આવીશું. દરબાર પૂરો થયો. લોકો ચિત્રકૂટ જવાની તૈયારી કરવા લાગ્યા. પુરુષ, સ્ત્રીઓ, બાળકો બધાને રામચંદ્રજીના દર્શન કરવાની આતુરતા હતી. પ્રાતઃકાળ ક્યારે થશે? અમે ક્યારે જઈશું? પ્રાતઃકાળમાં આંગણામાં ભીડ થઈ છે. બધાને આશા હતી કે હવે રામ સીતા અયોધ્યા આવશે. ભરતજીએ હુકમ કર્યો કે જેને આવવાની ઈચ્છા હોય તે બધા ભલે આવે. વસિષ્ઠજી પણ આવ્યા છે. અરુંધતી સાથે રથમાં બિરાજ્યા છે. કૈકેયીનો કળી ઉતરી ગયો છે. તે પણ રામના દર્શન કરવા તૈયાર થયા. ભરત માટે સુવર્ણનો રથ તૈયાર કરાયો, પણ ભરત રથમાં બેસતા નથી. લોકો કહે છે, તમે રથમાં નહીં બેસો તો અમે પણ ચાલતા જઈશું. કૌશલ્યા ભરત પાસે આવ્યા, બેટા, તું રથમાં નહીં બેસે તો અયોધ્યાની પ્રજા રથમાં બેસશે નહીં, સર્વને કષ્ટ થશે. કૌશલ્યામાએ આજ્ઞા કરી. ભરતજી રથમાં બેઠા. ભરતજી શૃંગવેરપુર પાસે આવ્યા. રાજા ગુહક બેઠા હતા. સેવકોએ કહ્યું, રાજા ભરત આવે છે, સાથે ચતુરંગીણી સેના છે. ગુહકે વિચાર્યું, ભરત રામ લક્ષ્મણ સાથે યુદ્ધ કરવા જાય છે, અન્યથા સાથે સેના લેવાની શું જરૂર હતી? ગુહકના મનમાં કુભાવ આવ્યો. ભીલોને તૈયાર થવા આજ્ઞા આપી કે જેથી સામે કિનારેથી કોઈ આ પાર ન આવે. એક વૃદ્ધે કહ્યું, ભરતજી લડવા જતા નથી, પણ રામચંદ્રજીને મનાવવા જાય છે. ગુહક રાજાએ વિચાર કર્યો, એકદમ અવિવેક કરી યુદ્ધ કરવું બરાબર નથી. મંત્રી સાથે ગુહક રાજા ભરતને મળવા આવ્યા. આગળ વશિષ્ઠ ઋષિનો રથ હતો. ગુહક રાજાએ સાષ્ટાંગ પ્રણામ કર્યા છે. વશિષ્ઠે પાછળ જોઈ કહ્યું, ભરત, રામજીનો ખાસ સેવક ગુહક તને મળવા આવ્યો છે. ભરત વિચારે છે, રામજીનો સેવક મને મળવા આવ્યો. ભરતજીની દ્રષ્ટિ નિર્ગુણ છે. ગુહક રાજસ, તામસ અને સાત્વિક ત્રણ પ્રકારની ભોજન સામગ્રી ભરતના ભાવની પરીક્ષા કરવા લાવ્યા. કંદમૂળ સાત્વિક, મિષ્ટાન રાજસ, માંસ મદિરા તામસ. આમાં જેના ઉપર ભરતની નજર પહેલી પડશે તેવો ભરતનો ભાવ છે એમ હું સમજીશ. પરંતુ ભરતજીએ તો કોઈના ઉપર નજર કરી જ નહીં.
ભરતજી નિર્ગુણ છે. આહાર વિહારથી મનુષ્યના મનની પરીક્ષા થાય છે. ભરત આવે છે. ભરતના મુખમાંથી રામ રામ શબ્દ નીકળતો હતો. ગુહકને ખાતરી થઈ કે ભરતજી લડવા નહીં, મળવા જાય છે. ગુહક રાજાએ સર્વ ભીલોને આજ્ઞા કરી કે અયોધ્યાની પ્રજાનું સ્વાગત કરો. ભીલ લોકો ફળફળાદી લઈ આવ્યા. ભરતજીએ ગંગાજીને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને કહ્યું, માં, આજે માંગવા આવ્યો છું. જોરી પાની બર માગઉ એહુ, સિય રામ પદ સહજ સનેહુ. મારી આ ભાવના છે માં, મને એવું વરદાન આપો, મને રામચરણમાં પ્રેમનું દાન કરો. તે વખતે ગંગાજીમાંથી ધ્વનિ થયો, તમે ચિંતા ન કરો, સર્વનું કલ્યાણ થશે. અશોકના જે ઝાડ નીચે રામચંદ્રજીએ મુકામ કરેલો તે ઝાડ ગુહક બતાવે છે. ભરતજી વૃક્ષને વંદન કરે છે. દર્ભની પથારી જોતા ભરતનું હૃદય ભરાયું. જેના પતિ શ્રીરામ છે એ સીતાજી મારા કારણે દુઃખ સહન કરે છે. કૈકેયી, આ બધા દુઃખનું મૂળ હું છું. આખી રાત બધાએ ત્યાં મુકામ કર્યો. ભરતજી કહે છે, અત્રેથી રામજી ચાલતા ગયા હતા, હું હવે રથમાં નહીં બેસું, હું તો ચાલતો આવીશ. સર્વના રથ આગળ કરો. સર્વના રથ આગળ કરાયા. પાછળ ભરત, શત્રુઘ્નને ગુહક ચાલે છે. ભરતની દશા દયાજનક છે. ભરત શત્રુઘ્નના ખભા ઉપર હાથ મૂકી હે રામ હે રામ કરતા ચાલે છે. ધન્ય છે ભરતને, પિતાએ રાજ્ય આપ્યું છતાં લીધું નહીં અને મોટા ભાઈને મનાવવા ગયા. ભરતની દાસ્ય ભક્તિ છે. ભરત જેવો બળભાગી કોણ છે? ભરતજીને રામજી હંમેશા યાદ કરે છે. જગ જપુ રામ રામ જપુ જેહી, જેનું સ્મરણ ઈશ્વરને થાય તેની ભક્તિ સાચી. જીવ ઈશ્વરને યાદ કરે તે સ્વાભાવિક સામાન્ય છે, પરંતુ ઈશ્વર જે જીવને યાદ કરે તેની ભક્તિ સાચી, તે ધન્ય છે. ભરતજીના પગમાં છાલા પડ્યા છતાં ભરતજીની પ્રતિજ્ઞા હતી કે મારે વાહનમાં બેસવું નથી. ભરતજી પ્રયાગ આવ્યા. તીર્થરાજાને વંદન કરી સાષ્ટાંગ પ્રણામ કર્યા છે. તીર્થરાજ, મારે કાંઈ જોઈતું નથી. જય શ્રી કૃષ્ણ.